ફરી એકવાર તમારા માટે નવો વિડીયો લઈને આવી ગયા છીએ. હું છું અત્યારે બોટાદમાં અને અમે આવી ગયા છીએ દાલ પકવાનનો નાસ્તો કરવા માટે બિનહરીફ દાલ પકવાનમાં. તો આપણે જોઈએ ભાઈ કઈ રીતે આપણી ડીશ તૈયાર કરે છે. ભાઈએ એક મોટું પકવાન લઈ લીધું છે અને પકવાનનો ચૂરમો કરી રહ્યા છે. ચૂરમો થઈ ગયા પછી તેના ઉપર ડુંગળી અને ચણા અને આ છે તેમનો મસાલો અને આ છે તેમનો ગરમ મસાલો છે. હવે તેના ઉપર નાખવામાં આવી રહી છે રાજકોટની સ્પેશિયલ ચટણી અને આ છે લસણની ચટણી અને આ છે ખજૂર આંબલીની ચટણી છે. અને હવે તેની ઉપર દાળ નાખવામાં આવી રહી છે. એકદમ ગરમા ગરમ દાળ છે મિત્રો. અને તેની ઉપર સેવ નાખી છે અને સિંગ નાખી છે અને હવે તેના ઉપર લીલા ધાણા નાખ્યા છે. તો આવો ટેસ્ટ કરીએ કે કેવો છે તેનો ટેસ્ટ. Dal Pakwan બેસ્ટ છે, પણ જે સ્વાદ આવી રહ્યો છે તે તેમની બે ત્રણ જે ચટણી હતી તેનો જ સ્વાદ દાળ પકવાનને બેસ્ટ બનાવે છે. તો આપણે ટેસ્ટ તો કરી લીધી છે. આખા બોટાદમાં તમારે રાજકોટ જેવા ચટાકેદાર દાળ પકવાન ખાવા હોય તો તમારે અહીંયા જ આવવું પડશે. અને એક ડીશની કિંમત માત્ર 30 રૂપિયા છે અને એની સિવાય તમને પાર્સલ પણ મળી જશે. અને અહીંયા બીજું નાસ્તામાં દાબેલી છે, બટેકા છે, પફ છે, વડાપાવ પણ મળી જશે. આ આવેલું છે સરકારી હાઈસ્કૂલની સામે, ટાવર રોડ, બોટાદ. જો તમારે દાળ પકવાનનો સ્વાદ રાજકોટ જેવો બોટાદમાં લેવો હોય તો એક ફેરી અવશ્ય તમે બિનહરીફ દાળ પકવાન ટેસ્ટ કરજો, ખરેખર તમને મોજ આવી જશે.